ભરૂચ શહેરમાં આજે વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં શાંતિપૂર્ણ ધરણા યોજાયા હતા. All India Muslim Personal Law બોર્ડના નેતૃત્વમાં આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ બહુજન હિત રક્ષક સમિતિ અને સમસ્ત મુસ્લિમ સમાજનો સહયોગ મળ્યો હતો. એપીએમસી માર્કેટ સામેના મેદાનમાં યોજાયેલા ધરણામાં મુસ્લિમ સમાજના યુવાનો અને વડીલોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. વિરોધ પ્રદર્શનને સમર્થન આપવા શહેરના કટોપર બજારની તમામ દુકાનો બંધ રાખવામાં આવી હતી. મુસ્લિમ આગેવાનોના મતે વકફ એમેન્ડમેન્ટ બિલ તેમના ધાર્મિક અને સામુદાયિક અધિકારોનું ઉલ્લંઘન કરે છે. તેઓનું કહેવું છે કે સરકાર વકફ સંપત્તિઓ પર અયોગ્ય નિયંત્રણ લાદી રહી છે. આ સંપત્તિઓ ધર્મ અને સમાજની સેવા માટે દાનમાં અપાયેલી છે. યુનિફોર્મ સિવિલ કોડ અંગે નેતાઓએ જણાવ્યું હતું કે ભારત વિવિધતાઓથી ભરેલો દેશ છે. દરેક સમુદાયને પોતાની ધાર્મિક અને સામાજિક રીતે જીવવાનો અધિકાર છે. યુ.સી.સી લાગુ કરવાથી બંધારણીય મૂળભૂત અધિકારોનું હનન થશે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
આજ રોજ તારીખ 22/4/2025 ને મંગળવારના રોજ સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમો શિફા ખાતર All India Muslim Personal Law બોર્ડના નેજા હેઠળ વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુ.સી.સીના બિલના વિરોધના અંદર સમગ્ર ભરૂચ જિલ્લો મુસ્લિમ અહીં ભેગા થઈ આ બિલનો સખત સખત વિરોધ કરે છે. રાતોરાત આ ભારત સરકારને મુસ્લિમોની એકદમથી ચિંતા થવા માંડી, પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પ્રત્યે નહીં, પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટોની પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે. આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે. અમિત શાહ જેવા ગૃહમંત્રી પાર્લામેન્ટમાં ઊભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે. જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે, કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે, તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ. આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ. જે સરકાર 10 મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય, મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય, તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય? માત્ર આ લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને હલકામાં લેવાની કોશિશ ના કરે. આ મુસ્લિમોએ દેશની આઝાદીમાં સિંહ ફાળો ભજવ્યો છે અને મહત્વની ભૂમિકા ભજવી છે. હજુ પણ આ દેશમાં જો અમારા હકો માટે અમારે રોડ પર આવવું પડશે તો આવીશું અને જરૂરત પડશે તો અમારો ત્યાગ અને શહીદી વહોરવા પણ અમે તૈયાર છે. એટલે મારો એટલો સંદેશ છે કે આ બિલને જેમ બને તેમ તેમનું વાપસ લઈ લો. આ મુસ્લિમોના હિતમાં નથી અને આ દેશના હિતમાં નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।